Vadodara શહેરમાં આવેલો રોયલ મેળો અકસ્માતમાં હવે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ પ્રતિક્રિયા આપી છે. દિલીપ રાણાએ પ્રતિક્રિયા આપી છે કે તમામ પ્રક્રિયા બાદ પાલિકા તરફથી પરમિશન આપવામાં આવી હતી, પરંતુ જે રીતે પરમિશન આપવામાં આવી હતી તે કરતાં વધારે રાઇડ્સ મેળામાં રાખવામાં આવી છે. જે રાઇડ્સમાં આ બનાવ બન્યો છે તે પણ વધારાની રાઇડ્સ છે. જે પ્રકારની ત્રુટીઓ સામે આવી છે તે જોતા મેળો બંધ થવો જ જોઈએ. પોલીસે આ મામલે કાર્યવાહી કરી રહી છે.
સર, રોયલ મેળામાં જે ગઈકાલે અકસ્માત સર્જાયો છે, ઘણી બધી ત્રુટીઓ સામે આવી છે. હવે પાલિકા આગળ આને કેવી રીતે હાથ પર લેશે, કેવી રીતે કાર્યવાહી કરશે? કેમ કે
ગઈકાલે જે રોયલ મેળામાં એક જે રાઇડ્સ હતી એનો જે દરવાજો ખુલી અને બાળક બહાર પછડાયું, એ જે ઘટના બની એના કારણે જે તપાસ ચાલી રહી છે, એની જે પરમિશન છે, જે નવા જે નિયમો બન્યા એના આધારે બધા ઓપિનિયન લઈ અને એની પરમિશન આપેલી હતી. અહીંથી જે બે પરમિશનો આપવાની હતી, ફાયર અને આરોગ્ય, એ બંને પરમિશનો પણ આપેલી હતી. પરંતુ જે પ્રાથમિક અહેવાલો ગઈ આજે સવારે અને ગઈકાલ સાંજે હતા અમારી જોડે, એ પ્રમાણે જે રાઈડ હતી એ જેણે પરમિશન લીધી એ એનાથી વધારાની રાઈડ હતી. એ જે વધારાની રાઈડ હતી એના કારણે એ વધારાની રાઈડ હતી અને એમાં જ આ દુર્ઘટના થઈ છે. એટલે જે પોલીસે એના જે રાઈડ ચાલક છે, જે ચલાવનાર છે અને માલિક, એ બંને સામે જે કાયદાકીય કાર્યવાહી એ પોલીસ કરી રહી છે. અમે પણ એનું ઇન્સ્પેક્શન કરી રહ્યા છીએ અને આ જ આધારે જે નવા નિયમોમાં જેટલા સમયમાં ઇન્સ્પેક્શન કરવાનું હોય એ અમે કરી રહ્યા છીએ. આ નહીં, અન્યમાં પણ. હાલ આ રાઈડની જ વાત કરીએ, આ લોકમેળાની વાત કરીએ તો એ ડિસેમ્બરમાં આ લોકમેળો લગભગ એને ડિસેમ્બરના પહેલા વીકમાં જ પરમિશન મળેલી છે. હજી પંદર વીસ દિવસ જ થયા છે, પરંતુ એની એ ભૂલ સ્પષ્ટપણે દેખાઈ આવે છે કે જે કાર જેની પરમિશન નથી એના સિવાયની એ રાઈડ ચલાવતા હતા અને એમાં થયું છે, એટલે જે કાયદાકીય કાર્યવાહી છે એ કરી રહી છે પોલીસ.
મેળો આગળ ચલાવવા માટેની માન્યતા જે અહીંથી મળી હતી એ ચાલુ રહેશે કે?
મેળા, મેં કીધું એ પ્રમાણે મેળામાં અથવા રાઇડ્સની જે નવા નિયમ પ્રમાણે પરમિશન સીપી સાહેબ આવે આપે છે, એટલે એ પ્રમાણે એ લોકોને એ લોકો નિર્ણય લેશે. પણ જે આ વાત એવી છે કે જે રાઇડ્સમાં ઓપિનિયનો આપ્યા પાલિકાએ, બે ઓપિનિયન, અને એના આધારે જે મંજૂરી મળી એ સિવાયની રાઈડ હતી, એટલા માટે થઈને એ બંધ જ રહેવું જોઈએ. અમે ગઈકાલે સીપી સાહેબ જોડે વાત કરી હતી અને એને બંધ કરાવ્યો હતો અને આ બંધ જ રહેશે અને લાયસન્સ કેન્સલ જ કરવું જોઈએ, પરંતુ એ પ્રોપર નિર્ણય પોલીસ કમિશનરને ત્યાંથી થવાનો છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.